આજનું રાશિફળ મંગળવાર 26 ઓગસ્ટ 2025. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે મંગળવારે તમામ 12 રાશિઓને ધનલક્ષ્મી યોગનો શુભ સંયોગ, અચાનક મળશે ભારે લાભ, ગૌરી ગણેશ દિવસમાં પહેલા ભાગમાં ઈચ્છાઓ પૂર્ણ કરશે. રાશિ ભવિષ્ય 26 ઓગસ્ટ 2025 મંગળવાર છે અને આજે ચંદ્રનું ગોચર કન્યા રાશિમાં રહેશે. આજે મંગળવાર હોવાથી દિવસનો સ્વામી ગ્રહ મંગળ રહેશે અને આજે ધનલક્ષ્મી યોગ બનશે. આજે હસ્ત નક્ષત્રની યુતિમાં રવિ યોગ અને સાધ્ય યોગનો પણ પ્રભાવ રહેશે. આજે બુધ અને શુક્રનો યુતિ થશે, જેના કારણે લક્ષ્મી નારાયણ યોગ પણ બનવા જઈ રહ્યો છે. આજે મંગળવાર હોવાથી દિવસના દેવતા હનુમાનજી હશે, જેના કારણે આજનું મહત્વ વધુ વધશે. આજે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા પછી ચતુર્થી તિથિ છે. આજે હરતાલિકા તીજ ઉજવવામાં આવશે. આજની તિથિ માતા ગૌરી અને ભગવાન ગણેશને સમર્પિત કરવામાં આવશે. માતા ગૌરી અને ભગવાન ગણેશના આશીર્વાદ અને ધનલક્ષ્મી યોગના યુતિને કારણે આજે તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. આજે આ રાશિના જાતકોને કારકિર્દીથી લઈને વ્યવસાય સુધી સર્વાંગી લાભ મળશે. તેમના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. 26 ઓગસ્ટ 2025 મંગળવારના ચોઘડિયા મુહૂર્ત. દિવસના ચોઘડિયા. રોગ સવારે 6 વાગીને 20 મિનિટથી સવારે 7 વાગીને 55 મિનિટ અશુભ. ઉદ્વેગ સવારે 7 વાગીને 55 મિનિટથી સવારે 9:30 વાગ્યા અશુભ. ચલ સવારે 9:30 વાગ્યાથી સવારે 11 વાગીને 5 મિનિટ સામાન્ય. લાભ સવારે 11 વાગીને 5 મિનિટથી બપોરે 12 વાગીને 40 મિનિટ શુભ. અમૃત બપોરે 12 વાગીને 40 મિનિટથી સવારે 2:15 વાગ્યા શુભ. કાળ બપોરે 2:15 વાગ્યાથી સવારે 3 વાગીને 50 મિનિટ અશુભ. શુભ બપોરે 3 વાગીને 50 મિનિટથી સાંજે સવારે 5 વાગીને 25 મિનિટ શુભ. રોગ સાંજે 5 વાગીને 25 મિનિટથી સવારે 7 વાગ્યા અશુભ. રાત્રિના ચોઘડિયા. કાળ રાત્રે 7 વાગ્યાથી સવારે 8 વાગીને 25 મિનિટ અશુભ. લાભ રાત્રે 8 વાગીને 25 મિનિટથી સવારે 9 વાગીને 50 મિનિટ શુભ. ઉદ્વેગ રાત્રે 9 વાગીને 50 મિનિટથી સવારે 11:15 વાગ્યા અશુભ. શુભ રાત્રે સવારે 11:15 વાગ્યાથી બપોરે 12 વાગીને 40 મિનિટ 27 ઓગસ્ટ શુભ. અમૃત રાત્રે બપોરે 12 વાગીને 40 મિનિટથી સવારે 2 વાગીને 5 મિનિટ 27 ઓગસ્ટ શુભ. ચલ રાત્રે 2 વાગીને 5 મિનિટથી સવારે 3:30 વાગ્યા 27 ઓગસ્ટ સામાન્ય. રોગ રાત્રે 3:30 વાગ્યાથી સવારે 4 વાગીને 55 મિનિટ 27 ઓગસ્ટ અશુભ. કાળ રાત્રે 4 વાગીને 55 મિનિટથી સવારે 6 વાગીને 20 મિનિટ 27 ઓગસ્ટ અશુભ.
શુભ મુહૂર્તનો ઉપયોગ. લાભ: આર્થિક અને વ્યવસાયિક કાર્યો માટે શ્રેષ્ઠ. અમૃત: દરેક પ્રકારના શુભ કાર્યો માટે ઉત્તમ. શુભ: માંગલિક કાર્યો, લગ્ન અને ધાર્મિક અનુષ્ઠાન માટે યોગ્ય. ચલ: યાત્રા અને વાહન સંબંધિત કાર્યો માટે સામાન્ય ફળદાયી. અશુભ મનાતા ચોઘડિયા: રોગ, ઉદ્વેગ કાળમાં નવા અને મહત્વપૂર્ણ કાર્યો શરૂ કરવાનું ટાળવું જોઈએ. ચાલો જાણીએ આજનું પંચાંગ. 26 ઓગસ્ટ 2025ના પંચાંગ અને શુભ રાશિ. મંગળવાર 26 ઓગસ્ટ 2025, ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ છે. ચતુર્થી તિથિ બપોરે 1:54 વાગ્યા પછી શરૂ થશે. આ દિવસે મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે હરતાલિકા તીજનું વ્રત રાખશે. ઉપરાંત ચતુર્થી તિથિ રાત્રે હોવાથી આ દિવસે ગણેશ ચતુર્થીનું વ્રત પણ રાખવામાં આવશે, જેમાં ચંદ્રની પૂજા કરવાની વિધિ છે. આજનું પંચાંગ 26 ઓગસ્ટ 2025. તિથિ તૃતીયા માઇનસ બપોરે સવારે 1:54 સુધી, પછી ચતુર્થી. નક્ષત્ર હસ્ત સવારે સવારે 6:04 સુધી 27 ઓગસ્ટ, પછી ચિત્રા. યોગ સાધી માઇનસ બપોરે 12:08 સુધી, પછી શુભ. કરણ ગર બપોરે સવારે 1:54 વાગ્યા સુધી, પછી વણિજ. પક્ષ શુક્લ પક્ષ. દિવસ મંગળવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય 5:56 સવારે, સૂર્યાસ્ત 6:50 સાંજે, ચંદ્રોદય 8:33 સવારે, ચંદ્રાસ્ત 8:27 રાત્રે. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત બપોરે 12:03થી બપોરે 12:54 સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:29થી સવારે 5:12 સુધી. વિજય મુહૂર્ત બપોરે 2:32થી સવારે 3:23 સુધી. રવિ યોગ આખો દિવસ. અશુભ સમય રાહુકાલ બપોરે 3:36થી સવારે 5:13 સુધી. યમગંડ સવારે 9:09થી સવારે 10:46 સુધી. ગુલિકકાલ બપોરે 12:23થી સવારે 1:59 સુધી. ભદ્ર સવારે સવારે 2:46 27 ઓગસ્ટ. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત કન્યા રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ 26 ઓગસ્ટ 2025. હરતાલિકા તીજ અને ગણેશ ચતુર્થીના આ શુભ તહેવાર પર ધનલક્ષ્મી યોગ અને ધન યોગ બની રહ્યા છે, જે કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ રહેશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? 1.
મેષ રાશિ એરીઝ. મિત્ર અથવા કોઈ ઓળખીતાનું સ્વાર્થી વર્તન તમારી માનસિક શાંતિને હણી નાખશે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. ઘરમાં કોઈક વિધિ કરાવશો. આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે. 2. વૃષભ રાશિ ટોરસ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો. એ વિચારો તમને આર્થિક લાભ અપાવશે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા બાળકોને ન લેવા દો. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે. તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો. 3. મિથુન રાશિ જેમનાઈ. તમારા સ્વાસ્થ્યને લગતી સમસ્યાને કારણે તમે મહત્વના કામ માટે નહીં જઈ શકો, તેને કારણે તમે પાછળ રહી જાઓ એવી શક્યતા છે. તમારી જાતને આગળ લઈ જવા માટે તાર્કિક આધાર લો. તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે. તમે તેમને પૈસા આપી તો દેશો, પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. કોઈપણ ભાગીદારીમાં જોડાતા પૂર્વે તમારી અંદરની લાગણીને સાંભળજો. મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. 4. કર્ક રાશિ કેન્સર. તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. પ્રવાસ તથા પર્યટન આનંદ લાવશે તથા શૈક્ષણિક પણ પુરવાર થશે. આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે. 5. સિંહ રાશિ લિયો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનઃસ્થિતિ તમને ઇચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. દિવસની શરૂઆતમાં જ તમને કોઈ આર્થિક હાનિ થઈ શકે છે, જેથી આખું દિવસ ખરાબ થઈ શકે છે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે.
તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાઓ. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા જીવનસાથી તમને બહાર જવા ધકેલશે જ્યારે તમને એવું કરવાના મૂડમાં નહીં હો અથવા બહાર જવું હશે ત્યારે તમને એવું કરતા રોકશે, જેને કારણે તમને છેવટે ગુસ્સો આવશે. 6. કન્યા રાશિ વર્ગો. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવવાની ઘણી તકો બનશે. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. તમે તમારા પ્રિય પાત્રને મળશો, તેનાથી તમારા મગજને રોમાન્સ ઘેરી વળશે. નવા વિચારો ઉત્પાદક હશે. તમારું ચકોર નિરીક્ષણ તમને અન્યોથી આગળ રહેવામાં મદદ કરશે. આજે તમારું લગ્નજીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. 7. તુલા રાશિ લીબ્રા. પ્રશંસા કરીને તમને અન્યોની ખુશીનો આનંદ લો એવી શક્યતા છે. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતાં અનેક ગણી સારી સાબિત થશે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે. કામના સ્થળે તમારા પ્રતિસ્પર્ધીઓને આજે તેમના ખરાબ કામનો બદલો મળશે. આઉટસ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય, પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. 8. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. પ્રેમ જીવન આજે વિવાદાસ્પદ બની શકે છે. આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈપણ રમત રમી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે, તેથી સાવચેત રહો. તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે. 9. ધનુ રાશિ સેજિટેરિયસ. ગમગીનીને દૂર ફગાવી દો જે તમારી આસપાસ ઘેરાઈ રહી છે તથા તમારા વિકાસમાં અંતરાય ઊભા કરી રહી છે. દિવસની શરૂઆત ભલે સારી હોય, પરંતુ સાંજે કોઈ કારણસર તમારા પૈસા ખર્ચાઈ શકે છે, જેના લીધે તમે પરેશાન થઈ શકો છો. તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે.
પોતાના પ્રિય પાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસો યાદગાર બની રહેશે. આજે તમારું વલણ તમારા ધ્યેયો તમે સામાન્યપણે રાખો છો એના કરતાં ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે. પરિણામ જો તમારી ધારણા પ્રમાણેનું ન આવે તો નિરાશ ન થતા. તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. 10. મકર રાશિ કેપ્રિકોન. મિત્રના ઠંડા પ્રતિભાવથી તમે વ્યથિત થશો, પણ મગજ શાંત રાખવાની કોશિશ કરજો. આ બાબત તમને છિન્નભિન્ન ન કરી નાખે તેની તકેદારી રાખો અને વ્યથા ટાળવાનો પ્રયાસ કરો. આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે. તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડપણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આજે તમારો પ્રેમ સોળે કળાએ ખીલશે અને એ દેખાડશે કે તમે કેવું સુંદર કામ કર્યું છે. તમારી સખત મહેનત આજે કામના સ્થળે રંગ લાવશે. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. 11. કુંભ રાશિ અક્વેરિયસ. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. હકારાત્મક તથા સહકાર આપનારા મિત્રો સાથે બહાર જાઓ. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલા પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે. 12. મીન રાશિ. 5 સેકન્ડ હસતા રહો, કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. સંબંધીઓ સહકાર આપશે તથા તમારા મગજને સંતાપ આપતો ભાર હળવો કરશે. પોતાના જીવન કરતા તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે.